હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipeમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને બજાર જેવી ખારી શીંગની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એકદમ બજાર જેવી ખારી શીંગ બનાવવા માટે મેં 2 વાટકા શીંગના દાણા લીધેલા છે. જે મોટા શીંગના દાણા આવે તે, એકદમ લાલ પડતા શીંગના દાણા આવે એ આપણે નથી લેવાના, સેજ સેજ વ્હાઈટ જેવા હોય એ દાણા લેવાના છે. અને હવે આપણે તેને બાફવાના છે. હવે દાણા બાફવા માટે એક તપેલામાં આપણે લીધેલા 2 વાટકા દાણાને એડ કરી દઈએ અને જેટલા દાણા લીધા એટલું જ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. આપણે 2 વાટકા દાણા લીધા તો આપણે 2 વાટકા તેમાં પાણી એડ કરશું. 2 વાટકા દાણા સાથે આપણે 2 વાટકા પાણી એડ કરી દીધું. હવે 2 ચમચી જેટલું તેમાં મીઠું એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લેશું સારી રીતે. 1 વાટકા દાણા સાથે 1 ચમચી મીઠું માપનું છે, એટલે 2 વાટકા દાણા આપણે એડ કર્યા છે, આપણે 2 ચમચી મીઠું એડ કર્યું છે. હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે પાણીને ઉકળવા દેશું. 3થી 4 મિનિટ જેવું થયું છે અને આપણે પાણી સારી રીતે ઉકળવા માંડ્યું છે, તો ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દેશું અને 5થી 6 મિનિટ માટે તેને બાફવા દેશું. 5થી 6 મિનિટ જેવું થયું છે, આપણે જોઈએ તો તમે જોઈ શકો છો દાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું અને ઝારાની મદદથી આપણે દાણાને એક વાસણમાં કાઢી લેશું. આવી રીતના પાણી ના આવે એવી રીતના આપણે દાણાને કાઢી લેશું. હવે મેં અહીંયા એક જાડું કપડું લીધેલું છે, તેમાં આપણે બાફેલા દાણાને એડ કરી દેશું અને સ્પ્રેડ કરીને આપણે સારી રીતે તેને પાથરી દેશું આખા કપડામાં. તેને આપણે 5થી 7 મિનિટ માટે તેને કોરા કરવાના છે, સૂકવવાના છે દાણાને. દાણાને આખા કપડામાં સ્પ્રેડ કરી દીધા છે. હવે આપણે 5થી 7 મિનિટ માટે તેને સુકાવા દેશું. 5થી 7 મિનિટ જેવું થયું છે ને આપણા દાણા સારી રીતે સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો આવી રીતના આપણે હાથથી અડી તો હાથ સાથે પાણી પણ ચોટતું નથી. તો આપણે આવી રીતના દાણાને સુકવવાના છે. પાણી સારી રીતે સુકાઈ જાય ત્યાં સુધી આપણે દાણાને કોરા કરવાના છે. તો હવે આપણે દાણાને શેકશું. શીંગ શેકવા માટે જાડા તળિયાવાળી મેં કઢાઈ લીધેલી છે, તેમાં 1 કપ મીઠું લીધેલું છે અને મીઠાને ગરમ કરવા માટે રાખેલું છે. મીઠું ગરમ થઈ જાય એટલે 1 કપ આપણે તેમાં દાણા એડ કરી દેશું અને તેને હલાવતા રહેશું. અને શીંગને શેકતી વખતે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. એકદમ હાઈ ગેસની ફ્લેમ ઉપર શીંગને નથી શેકવાની, નહીંતર તે કાળી પડી જશે અને અંદરથી કાચી રહી જશે. શરૂઆતમાં તમે જોશો તો શીંગના દાણા સાથે મીઠું ચોંટી ગયેલું છે. જેમ જેમ આપણા શીંગના દાણા શેકાતા જશે તેમ તેમ બધું મીઠું ઉખડતું જશે. અને આપણે ઝાઝા મીઠાનો ઉપયોગ નથી કરવાનો, મીઠું પણ આપણે થોડુંક જ લેવાનું.
6 થી 7 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો શરૂઆતમાં જે દાણા સાથે મીઠું ચોટેલું હતું તે બધું દૂર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આવી રીતના આપણે દાણાને ફોલીએ તો તે સહેલાઈથી ફોલાઈ જાય છે. તો હવે આપણી શીંગ સારી રીતે શેકાઈ ગઈ છે. તો તેને ઝારાની મદદથી આવી રીતના લઈને જે મીઠું ના આવે એ રીતના આપણે એક વાસણમાં કાઢી લઈએ. શીંગની એક બેચ શેકાતા મારે 6 થી 7 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. તો આવી રીતના આપણે બધી શીંગને શેકી લઈએ.
તો મિનિટોમાં એકદમ ક્રિસ્પી, કુરકુરી અને બજાર જેવી ખારી શીંગ બનીને તૈયાર થઈ ગઈ છે. શીંગને આપણે આવી રીતના મેશ કરીને જોઈએ તો તેના ફોતરા સહેલાઈથી ઉખડી જાય છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipeને Subscribe કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.